ડીશમાં શું શું આવે?
સાઠ રૂપિયામાં તમારે જેટલું ખાવું હોય એટલું આવે, બરોબર? દાળ દાળ હોય, ભાત હોય, ત્રણ શાક હોય, છાશ હોય અને રોટી હોય, સલાડ મરચાં હોય.
ગુજરાતી થાળી માટેની જગ્યા છે Ramnath Restaurant, Sorathiyawadi circle પાસે ઊભા રહે છે. આ સોરઠિયાવાડી સર્કલ છે, અહીંથી સહેજ તમે આગળ આવો એટલે અહીંયા જ ઊભા રહે છે.
તમારે છે ને હું પૂછીએ ને તો જવાબ આપો.
અત્યારે બધે લ્યો, છ આવી
આપણે રોટલી તાજે તાજી ખોળાવે છે અને રોટલી ઘરે બનાવે છે.
છ જ આવી છે.
આ રોટલી કાકા છે ને ઘરેથી લાઈવ બનાવીને જ લઈ આવે છે ને, અહીંયા કાંઈ બનાવતા નથી, ઘરે જ બનાવે છે. શું આ તમને કેવું લાગ્યું? કેટલા ટાઈમથી અહીંયા આવો છો? કેટલા વર્ષથી અહીંયા આવો છો?
હાલો ભાઈ, છ
આ રોટલી આવી રીતે ઘરેથી જ આવે, જેમ જોઈએ એટલી ગરમ જ, અને પાર્સલ પણ એટલા જ આવે છે.
તમે સાહેબ કેટલા ટાઈમથી અહીંયા આવો છો? તમને કયું વધારે શાક ભાવે? શાક વધારે કયું ભાવે?
પૈસા લઈ લ્યો. તમારે ક્યાં ક્યાં શાક જોઈએ?
ક્યાં તમારે
ચોરી બટાટા, સેવ ટમેટા, છોલે ચણા.
ચોરી બટાટા અને ઓલા ચણા નાખી
આ ક્યાં હોય ગયો ચા સારો પાર્સલ કરાવી. હા, દાળ ભાત નાખજો ને ભાઈ.
અહીંયા આવું કસ્ટમ
ના ના નથી.
પાર્સલમાં કેટલી રોટલી આપો?
હા,
છ રોટલી પાર્સલમાં.
છ રોટલી, બે શાક ને દાળ ભાત. હા, શા માટે કાઢી દો બા?
પચવા દેવાનું.
એક તો દવાઈ બા. હા, તો દેવા જ પડશે ને મારે તો. આઠ છે ને.
હાલો રેડી. હા, તારે નાખું ને તોલા તોલા.
અત્યારે ક્યાં ક્યાં શાક છે આપણી આગળ?
અત્યારે છોલે ચણા, સેવ ટમેટા ને ચોરી બટેટા.
આમાં શાકે આપણે જોતું તો મળી જાય બીજી વાર.
હા હા,
રોજ અલગ અલગ હોય કે પછી એક જ?
અલગ અલગ કાંઈ.
હાલ ભાઈ,
હા, બેહો બેહો.
રોટલી છે
એક જ આવે જાવ છું લેવા.
અહીંયા ખાવાનું છે.
છાશ મસ્તીની ઠંડી.
આ કોઈ ડબલું પડી ગયું, લઈ
હા,
તમારે ક્યાં બાંધવું?
ચણા ને ચોરી બટેટા બે.
રોટલી તો લેતો આવ.
જાવ છું. આના શાકનો ભાગ બધા નથી ભાઈ, જાવ હું.
હાલો, પૂરું થઈ ગયું.
હા, એક જ સારું છે. ક્યાંનું હબા હબી છે સમજો,
હે,
ક્યાંનું હબા હબી કરે.
આમાં શેનું
એક એક કરે કરે. હા, ફૂલ ઠંડી હે, કા મસ્ત. નાખો નાખો બરાબર.
બરફ નાખે?
હા, થાળી તો બહાર રાખો.
એક એક મિનિટ રહેતો.
હાલ અહીંયા હું બેસી જાઉં.
અરે એક મિનિટ.
લ્યો બોલો, હું થાળી કરું તો ભાઈ બે. મામા તમે ખાઈ લીધું પૂરું?
હમ લેતો આવું બરફ,
રોટલી લેતો જવું હોય ધ્યાન રાખ.
બરફ લેતો આવું.
કોને બસ લેવા?
બાપા,
ચોરી બટાટા કરી દો.
હવે બે મિનિટ રોટી લેતો આવું. હવે બે ઉભા રહ્યો, હવે બરફ નાખે છે. હા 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 હા
એ પેલા હવે મારી થાળીમાં નાખજો.
હા, બાપાને લેવાની
હા, ખોલો તો એ ખોલો તો.
તમારું કઈ તારું કામ ઊંચું રાખે.
કેમ મને આપણું કામ
પૈસા પાછા લાવ.
ચાર રોટલી નાખી દો.
એમને આ પડે બધું અમારે. હા બાપા, સાઈઝ લાલ્યો તો
ત્રણ શાક છે. આ છે ચણા છોલે, ચોળી બટાકા,
આ ચોળી બટેટા છે અને સેવ ટમેટા.
આ છે સેવ ટમેટા,
જો મિત્રો, આ દાદાની સ્પેશિયલ દાળ છે ગુજરાતી. જુઓ તમે એકવાર ટેસ્ટ કરવા જરૂર આવજો અહીંયા.
આ ભાત.
અને આ ભાત છે એકદમ ઘર જેવા.
બસ બસ, રોટલી આપો, ઉભા રહ્યો. હવે શું છે, સેવ ટમેટા
ના કેવું તમે તો અમારે ચણા.
એમ કહેવાનું હે.
કાકા, કોને ગોતો તમે?
ફૂડ આઈસ્ક્રીમની સામે સાંજ સવારે સાડા અગિયાર થી અઢી વાગ્યા લગા.
અને ડીશનું શું છે? ડીશમાં શું શું આવે?
સાઠ રૂપિયામાં તમારે જેટલું ખાવું એટલું આવે, બરોબર? દાળ દાળ હોય, ભાત હોય, ત્રણ શાક હોય, છાશ હોય અને રોટી હોય, સલાડ મરચા હોય.
રોટલી કેટલી આવે?
અને એક ખાવ, બે ખાવ કે દસ ખાવ, સાઠ રૂપિયા.
બરોબર, સાઠ રૂપિયામાં. ગોટા મારે.
ઓલો આવે તો પાર્સલ એનું થઈ ગયું છે ભાઈ, દઈ દેજો.
એને મેલીને જ આવજે.